ભુજમાં ખરા બપોરે છવાયું ઘનઘોર અંધારું, આકાશમાં ઘટાટોપ વાદળાઓ છવાયા અને અચાનક મેઘરાજાનું આગમન. ભારે પવન સાથે ભુજ શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં મેઘરાજાનું આગમન. ભુજ શહેરમાં આજે એક અલૌકિક ઘટના જોવા મળી હતી. ખરા બપોરે ઘનઘોર અંધારું છવાયું હતું, આકાશમાં ઘટાટોપ વાદળાઓ છવાયા હતા અને અચાનક સાડા ત્રણ વાગ્યાના સુમારે ભુજ અને આજુબાજુના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો. ગઈકાલે પણ રાત્રે અગિયાર કલાકે વીજળીના કડાકા અને ભડાકા સાથે વરસાદ શરૂ થયો હતો. દરમિયાનમાં આજે ખરા બપોરે જાણે રાત પડી ગઈ હોય તેવું ઘનઘોર આકાશ થઈ ગયું હતું, અંધારું છવાયું હતું અને સાડા ત્રણ વાગ્યે ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. ભારે પવન સાથે વરસાદ શરૂ થયો છે અને આજુબાજુના વિસ્તારમાં પણ વરસાદ શરૂ થયો છે. એક તરફ ગ્રામ પંચાયતની ચૂંટણી છે અને બીજી બાજુ વરસાદ શરૂ થયો છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ઉમેદવારોને પણ અગવડતા ભોગવવી પડશે. પરંતુ ભુજમાં આજે ઘનઘોર અંધારા અને ઘટાટોપ વાદળાઓની વચ્ચે અને ભારે પવન સાથે વરસાદ શરૂ થઈ ગયો છે.